નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. કેલિયા વાસણાથી નીકળનારી રથયાત્રા સંદર્ભે ભગવાનના મામેરાનો કાર્યક્રમ યોજાયો. Dholka તાલુકાના કેલિયાવાસણા ગામમાં આવેલ શ્રી રણછોડરાય મંદિર ખાતેથી આગામી તારીખ સત્યાવીસ જૂનના અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય અને જાજરમાન રથયાત્રા સંદર્ભે આજરોજ તારીખ પચીસ છ બે હજાર પચીસ બુધવારે બપોરે ત્રણ વાગે Dholkaના કલીકુંડ ખાતે આવેલ સારથી નગર સોસાયટીમાંથી ભરવાડ સમાજ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીનું મામેરું વાજતે ગાજતે નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. મહિલા શ્રદ્ધાળુઓએ ગરબાની મોજ માણી હતી. આ મામેરાની કેલિયાવાસના ગામે શ્રી રણછોડરાય મંદિરે પધરામણી થતાં તેમને હર્ષભેર આવકારવામાં આવ્યા હતા. અહીં સંધ્યા આરતીનો કાર્યક્રમ યોજાયો હતો, ત્યારબાદ મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો.
જય રણછોડ. ભગવાન જગન્નાથજીની આ ચોથી રથયાત્રા શ્રી રણછોડરાયજી મંદિર કેલિયા વાસણાથી પ્રસ્થાન થનાર છે, જેમાં આજે ભગવાન જગન્નાથજીનું ભવ્ય મામેરું ભરવાડ સમાજ તરફથી કલીકુંડ સારથીનગરથી આજે પ્રસ્થાન થઈને શ્રી રણછોડરાયજી મંદિર આવનાર છે. ત્યારે હજારોની સંખ્યામાં આજે આ માનવ મહેરામણ ઉમટ્યો છે. આવી જ રીતના સત્યાવીસ તારીખે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા પ્રસ્થાન થનાર છે, એમાં પણ હજારો શ્રદ્ધાળુઓ દર વર્ષે વર્ષે ને વર્ષે આ શ્રદ્ધાળુઓનો ભાવ વધતો જાય છે. આપ પણ પધારો. જય રણછોડ.
રથયાત્રા નિમિત્તે કેલિયાવાસણા રણછોડરાયજી મંદિર તરફથી જે રથયાત્રાનું આયોજન ભવ્ય થઈ રહ્યું છે અને ત્રણ વર્ષથી થાય છે અને આજે ચોથું વર્ષ છે. આ ચોથા વર્ષમાં આજનો દિવસ એ ભવ્ય મામેરું ભરવાડ સમાજ સારથીનગર તરફથી આજે આયોજન કરવામાં આવેલું છે અને એ મામેરાનું ગાજતે વાજતે ગાજતે અહીંયા એનું આપણે કહીએ કે એની પ- પધરામણી થઈ અને એને અ, વધાવવામાં આવ્યું છે અને સર્વ જ્ઞાતિના સર્વ ધર્મના લોકો અહીંયા એની અંદર જોડાયેલા છે અને સર્વે સાથે મળી અને રથયાત્રાનું એટલું બધું જોરદાર આપણે કહીએ કે એનું આયોજનમાં સહભાગી બન્યા છે અને આ આયોજન સફળ રીતે પાર પાડવા માટે સહયોગી એવા પોલીસ કર્મીઓનો પણ સારો એવો સાથ સહકાર અમને મળી રહ્યો છે, સ્વયંસેવકોનો પણ સાથ સહકાર મળી રહ્યો છે અને પૂરેપૂરો સાથ સહકાર આપવાવાળી કમિટી પણ એટલી સક્રિય કમિટી પણ એનો પણ આપણને સાથ સહકાર મળી રહ્યો છે. તો હવે આપણે રથયાત્રાનું સરસ એવું નિરૂપણ થઈ રહ્યું છે અને એને આપણે વધાવીએ છીએ.